તો આ હતી આપણી 5થી 5.5 ફૂટ વાળી હાઇટની કેસરની કલમ. હવે આવો આગળ ખેડૂત મિત્રો, જ્યાં હું દેખાડીશ આનાથી બી મોટી કેસરની કલમ. તો અહીંયા તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ છે આપણી 5.5થી 6 ફૂટ વાળી કેસરની કલમ, જે ક્વોલિટી તમે જોઈ શકો છો. અહીંયા Shree Hari Nursery જે છે ખેડૂત મિત્રો, એ તમામ આંબા કલમ ઉપર 100% રિપ્લેસમેન્ટ ગેરંટી આપે છે. અને એડ્રેસ માટે Shree Hari Nursery આવેલી છે Surat ની અંદર, MAndvi તાલુકામાં Areth ગામમાં છે Shree Hari Nursery. હવે ખેડૂત મિત્રો, આગળ આપણે જોશું એક વર્ષ વાળીમાં મોટા મોટી હાઇટની કલમ. તો અહીંયા તમે આ જોઈ શકો છો, અહીંયા આ કેસરની કલમ છે જે 6 થી 6.5 ફૂટની હાઇટમાં આવશે. અને આ છે કલમની ક્વોલિટી જે તમે જોવો છો અહીંયા. આ રોપ્યા પછી 2 વર્ષની અંદરમાં આમાં ફળ લાગી જશે ખેડૂત મિત્રો. હવે આ કલમ ને આગળ આપણે જેટલી બી કલમ જોઈ એ બધી સિંગલ રૂટ વાળી કલમ કહેવાય છે, એટલે કે એક થળિયા વાળી કલમ કહેવાય છે. હવે આગળ હું તમને બતાડીશ ખેડૂત મિત્રો, જે મલ્ટી રૂટસ્ટોક કલમ કહેવાય છે. મલ્ટી રૂટસ્ટોક કલમ એટલે કે બે ગોટલા વાળી કલમ, જે આપણી Shree Hari Nursery બનાવે છે. તો આ છે આપણી મલ્ટી રૂટસ્ટોક કલમ, જે બે ગોટલા વાળી કલમ કહેવાય છે. તે આ કલમ છે આપણી મલ્ટી રૂટસ્ટોકની. આ તમે જોઈ શકો છો અહીંયા, આની અંદર બે ગોટલા આવે છે. બે ગોટલા એટલે કે આ એક ગોટલું અને એક આ બીજું ગોટલું, એમ કરીને બે ગોટલા કહેવાય છે. અને મલ્ટી રૂટસ્ટોક મિની કલમ કહેવાય છે. આ તમામ આંબા કલમ જે છે ખેડૂત મિત્રો, એ Shree Hari Nursery અહીંયા જાતે કલમ બનાવે છે. અને પાછળ તમે જે મધર પ્લાન્ટ જોવો છો, એ મધર પ્લાન્ટ જે છે એ સર્ટિફાઈડ ઓર્ગેનિક છે અને આની અંદર જાતની ખાતરી પણ સર્ટિફાઈડ છે, જે Shree Hari Nursery ના જ અંદર આ મધર પ્લાન્ટ આપણા આવેલા છે. એક પ્લોટ અહીંયા ઉપર છે અને બીજો પ્લોટ આમ નીચે આવે છે. તો Shree Hari Nursery જે છે એ આંબા કલમ બધી જે બનાવે છે તે ટ્રીટમેન્ટ અને એની અંદર જે માવજત થતી હોય છે એ Shree Hari Nursery ની અંદર જ અહીંયા થતી હોય છે, જે 50 વીઘાની અંદર Shree Hari Nursery ફેલાયેલી છે. તો વિઝિટ કરો ખેડૂત મિત્રો Shree Hari Nursery ને. Shree Hari Nursery નું એડ્રેસ છે Surat MAndvi તાલુકામાં આવેલી છે, Areth ગામમાં. ધન્યવાદ કિસાન મિત્રો, જય હિન્દ.